જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય દસનો વીસમો શ્લોક સમજીશું. અહમાત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિતઃ અહમાદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામંત એવ ચ. હે અર્જુન, હું જીવમાત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. હું જ સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. આ શ્લોકમાં અર્જુનને ગુડાકેશ કહી સંબોધવામાં આવ્યો છે. તેનો અર્થ છે જેને નિંદ્રારૂપી અહંકાર પર વિજય મેળવ્યો છે તે. જે મનુષ્યો અજ્ઞાનરૂપી અંધકારમાં સૂતેલા છે તેઓ ભગવાન કઈ કઈ રીતે આ લોકમાં તથા વૈકુંઠ લોકમાં પ્રકટ થાય છે એ સમજી શકતા નથી. એ રીતે કૃષ્ણ દ્વારા અર્જુનને થયેલું આ પ્રકારનું સંબોધન અર્થસૂચક છે. અર્જુન આવા અંધકારથી પર હોવાથી ભગવાન પોતાના વિવિધ ઐશ્વર્યો વિશે તેને કહેવા સંમત થયા છે. પ્રથમ કૃષ્ણ અર્જુનને કહે છે કે તેઓ પોતાના મૂળ વિસ્તારને કારણે સમગ્ર દ્રશ્ય જગતના આત્મા છે. ભૌતિક સર્જન પૂર્વે ભગવાન પોતાના મૂળ વિસ્તાર વડે પુરુષ અવતાર તરીકે આવે છે અને તેમાંથી જ બધું શરૂ થાય છે. તેથી તેઓ મહત્તત્વ અર્થાત વૈશ્વિક તત્વના આત્મા. આ સમગ્ર મહત્તત્વ એ કંઈ ભૌતિક સર્જનનું કારણ નથી. હકીકતમાં મહાવિષ્ણુ મહત્તત્વમાં પ્રવેશ કરે છે, તેઓ જ આત્મા છે. જ્યારે મહાવિષ્ણુ પ્રકટ થયેલા બ્રહ્માંડોમાં પ્રવેશ કરે છે ત્યારે તેઓ પુનઃ જીવમાત્રના પરમાત્મા રૂપે પ્રવાસ કરે છે. આપણે અનુભવીએ છીએ કે આત્મારૂપી સ્ફુલિંગની ઉપસ્થિતિને લીધે જીવનું શરીર અસ્તિત્વ ધરાવે છે. આત્મારૂપી સ્ફુલિંગના અસ્તિત્વ વિના શરીરનો વિકાસ થઈ શકતો નથી. તેવી જ રીતે પરમાત્મા કૃષ્ણના પ્રવેશ વિના દ્રશ્ય જગતનો વિકાસ થઈ શકતો નથી. સુબલ ઉપનિષદમાં કહેવામાં આવ્યું છે તેમ પ્રકૃત્યાદિ સર્વભૂતાન્તર્યામી સર્વશેષી ચ નારાયણ. પરમાત્મા રૂપે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સમસ્ત પ્રકટ બ્રહ્માંડોમાં વિદ્યમાન છે. શ્રીમદ ભાગવતમમાં ત્રણેય પુરુષ અવતારોનું વર્ણન થયું છે. શાશ્વત તંત્રમાં પણ તેનું વર્ણન થયું છે. વિષ્ણોસ્તરુણ રૂપાણી પુરુષાખ્યાનતો વિદુઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર આ ભૌતિક સૃષ્ટિમાં ત્રણ રૂપોમાં પ્રકટ થાય છે. કર્ણોદકશાયી વિષ્ણુ, ગર્ભોદકશાયી વિષ્ણુ અને ક્ષીરોદકશાયી વિષ્ણુ. બ્રહ્મસંહિતામાં મહાવિષ્ણુ તથા કારણોદકશાયી વિષ્ણુનું વર્ણન થયું છે. યહ કર્ણાવણ જલે ભજંતિ સ્મ યોગ નિદ્રામ. સર્વ કારણોના કારણ ભગવાન કૃષ્ણ મહાવિષ્ણુના રૂપમાં કર્ણાર્ણવ સાગરમાં શયન કરે છે. માટે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર આ બ્રહ્માંડમાં આદિ છે. બ્રહ્માંડમાંના પ્રકટીકરણના પાલક છે અને સર્વશક્તિના અંત છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.